વડોદરા શહેરના ચૂંટણી વોર્ડ નંબર અઢારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ માંજલપુર પોતાના મત વિસ્તારમાં ફેરણી કરી લોકસંપર્ક કર્યો હતો. વડોદરા શહેરના ચૂંટણી વોર્ડ નંબર અઢારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સુરતાબેન વિવેકભાઈ પ્રધાન, કલ્પેશભાઈ પટેલ, જય રણછોડ તેમજ આરતીબેન જયસ્વાલ અને કેતનભાઈ પટેલને પોતાના મત વિસ્તારમાં જનસમર્થન મળી રહ્યું છે. આજે ઉમેદવાર સુરતાબેન પ્રધાન, કલ્પેશભાઈ પટેલ, જય રણછોડે પોતાના મત વિસ્તારમાં ફેરણી યોજી મતદારોનો સંપર્ક સાધ્યો હતો, જ્યાં ઠેર ઠેર તેઓનું સ્વાગત કરી ઉમેદવારોએ આવકારવામાં આવ્યા હતા.
રેલી છે બાઇકમાં અને સાથે સાથે લોકો અધવચ્ચેથી વચ્ચે વચ્ચેથી જોડાય પણ છે, તો એ જોતાં જ અમને ખૂબ સારો પ્રતિસાદ દેખાઈ આવે છે અને ખૂબ સારી મોટી જંગી રેલીમાં, અને જંગી રેલી જોઈને એવું થાય છે કે અમે સારા બહુમતીથી.
કયા કયા મુદ્દાઓને લઈને નીકળ્યા છો તમે આજે?
આજે મુદ્દા તો કંઈ નથી, આજે મુદ્દાઓ તો બધા ફેરણીમાં પતી ગયા છે, પણ એટલું જ અમે કહીએ છીએ કે જીતશો તો પ્રજાને
બેન, નજર આ બાજુ.
જીતશો તો પ્રજાને સારી રીતે અમે સહકાર આપીશું અને સહયોગ પણ આપીશું. એમનો
જીતનો જીતનો કેટલો આશાવાદ છે તમને?
જીતનો પૂરેપૂરો આશા છે અને લોકોની લાગણીને જોઈને અમને ખૂબ જ સારી પ્રતિસાદ મળી ગયો છે કે ચલો અમે જીતીશું જ કરીને.
આખા વોર્ડ અઢારની અંદર આજે વિજય વિશ્વાસ રેલી નીકળી છે.
જંગી રેલી છે અને પ્રતિસાદનો સારો છે તો જીત તો નિશ્ચિત જ છે.
અમે ડોર ટુ ડોર ફેરની પૂર્ણ કરી છે અને જે પ્રતિસાદ હતો લોકોનો, ભારતીય જનતા પાર્ટીએ પાંત્રીસ વર્ષ જે વિકાસના કાર્યો કર્યા છે, ગેસ લાઈનો લોકોને પૂર્ણ કરી છે, આરસીસી રોડ કર્યા છે, પાણી આપ્યું છે, પાણી ટાંકી કરી છે, બાગ બગીચા સુંદર થયા છે. ખૂબ સરસ. જ્યારે વિકાસ ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે પબ્લિકનો ખૂબ પ્રતિસાદ સારો છે અને લોકોએ અમને કહ્યું હતું કે આપ ઘરે જ રહો, આપ આપના કાર્ય કરો, અમે આપને ચારે ચાર કમર જંગી બહુમતી જીતાડીશું. આજે આ વિજય વિશ્વાસ રેલીમાં દેખાઈ રહ્યું છે કે પ્રજાએ જે કર્યું છે, ચારે ચાર ખીમા કમર ખીલવાના છે એવું નિશ્ચિત છે.